Visavadar વિધાનસભાની ચૂંટણીને હવે માત્ર બાર દિવસ બાકી છે. બાર દિવસ બાદ ઓગણીસ જૂને વિસાવદર વિધાનસભાની ચૂંટણી માટે મતદાન થશે અને ત્રેવીસ જૂને પરિણામ આવશે. ત્યારે આજે આપણે વાત કરીશું કે કોનું પલ્લું ભારે છે, વિસાવદરમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની શું સ્થિતિ છે, ત્રણેય પાર્ટીઓ ક્યાં છે. નમસ્કાર, Gujarat Tak સાથે હું પૂર્વિન સુથાર. મિત્રો, વિસાવદર વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ ત્યારથી જ રાજનીતિ ગરમાઈ ગઈ હતી. જો કે ચૂંટણી જાહેર થયા એની પહેલાં જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ચૂંટણી મેદાને ઉતારી ચૂક્યા હતા. gopal italia, જેમ આપ જાણો જ છો તેમ બેથી ત્રણ મહિનાથી વિસાવદરમાં પ્રવાસ કરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે. ભાજપની વાત કરીએ તો ભાજપે ચૂંટણી જાહેર થયાના પાંચથી છ દિવસ બાદ કિરીટ પટેલને ઉમેદવાર જાહેર કર્યા હતા. તે પણ રાત્રે ભાજપે એક લેટર મારફતે જાહેરાત કરી હતી કે કિરીટ પટેલ એ ભાજપના ઉમેદવાર છે. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે પણ ભાજપ જેમ જ ચૂંટણી જાહેર થયાના થોડા દિવસ બાદ નીતિન રાણપરિયાને ઉમેદવાર જાહેર કર્યા હતા. હવે વાત કરીએ કે ત્રણેય ઉમેદવારની શું સ્થિતિ છે, વિસાવદરની જનતાના મૂળમાં શું છે. તો સૌથી પહેલાં વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ ઉમેદવાર છે અને પ્રભારી તરીકે જયેશ રાદડિયાને જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારથી જયેશ રાદડિયાની પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે ત્યારથી લઈને આજ સુધી જયેશ રાદડિયા એ વિસાવદરમાં ફરી રહ્યા છે, વિસાવદરનો પ્રવાસ કરી રહ્યા છે અને કિરીટ પટેલના સમર્થનમાં લોકોને મનાવી રહ્યા છે. કારણ કે તેમના માટે પણ તેમના માથે પણ મોટી જવાબદારી છે કિરીટ પટેલને જીતાડીને મંત્રીપદ સુધી પહોંચવાની. એવી ચર્ચા ચાલી રહી છે અને વરિષ્ઠ પત્રકારોનો પણ મત છે કે જયેશ રાદડિયાને એવી ડીલ થઈ છે જયેશ રાદડિયા સાથે ભાજપે કે જો તમે આ બેઠક જીતાડો તો તમને મંત્રીપદ તમારું ફાઇનલ. કેબિનેટનું વિસ્તરણ જે થવાનું છે થોડા સમયમાં, તેમાં જયેશ રાદડિયા મંત્રી બને જો તે આ બેઠક જીતાડે તો, તેવી ડીલ થઈ હોય તેવું લાગી રહ્યું છે. જેના કારણે જયેશ જયેશ રાદડિયા પણ કમર કસી ચૂક્યા છે. તેમને ખબર છે કે gopal italia સામે પડકાર રહેવાનો છે અને આ ચૂંટણી જીતવી સરળ નથી, એટલે જ તેઓ ખેડૂતોના મુદ્દે અને પોતાની અનુભવના આધારે પ્રચાર કરી રહ્યા છે. એક વક્તવ્યમાં તેમણે એવું પણ કહ્યું હતું કે હું આટલા વર્ષથી રાજનીતિમાં છું અને કામ કેવી રીતના કરવા એ હું સારી રીતના જાણું છું. તેમણે gopal italia પર આડકતરી રીતના પ્રહાર કર્યો હતો કે વાતો કરવી એક વસ્તુ છે અને કામ કરવી એ જુદી વસ્તુ છે. હું આટલા વર્ષથી ધારાસભ્ય છું ત્યારે મને ખબર છે લોકોના કામની શું સમસ્યા આવે છે, કઈ રીતના કામ થઈ શકે. ટૂંકમાં એવું કહેવા માગે છે કે ભાજપની સરકાર છે અને ભાજપને તમે વોટ વોટ આપશો તો કામ જલ્દી થશે એવું તેમનું કહેવું છે. પરંતુ વિસાવદરની વાત કરીએ તો છેલ્લા બારથી પંદર વર્ષ સુધી ત્યાં ભાજપની સરકાર નથી, એટલે ભાજપ જીતી નથી ચૂંટણી.
ત્યારે જયેશ રાદડિયા માટે એક પડકાર છે કે ભારતીય જનતા પાર્ટીને વિસાવદરમાં ફરી મજબૂત કરે અને એમના ઉમેદવાર જે છે કિરીટ પટેલ તેમને જીતાડે. હવે વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા ત્યાંના સ્થાનિક ઉમેદવાર છે. તેમનો ખાસો એવો તેમના વિસ્તારમાં દબદબો છે અને તેઓ ધીમે ધીમે પ્રચાર કરી રહ્યા છે, પરંતુ નીતિન રાણપરિયાના સમર્થનમાં કોઈ મોટા નેતા, કોંગ્રેસના કોઈ મોટા નેતા દેખાતા નથી. ચૂંટણીની વાત કરીએ તો એક ઉમેદવારથી માત્ર ચૂંટણી નથી જીતી શકાતી અને એવી સ્થિતિમાં કે તમે ચૂંટણી જાહેર થઈ ગઈ એના થોડા દિવસ બાદ જાહેરાત કરો છો ત્યારે ઉમેદવાર એકલો બાપડો ક્યાં સુધી પહોંચી શકે? વિસાવદર વિધાનસભાની વાત કરીએ તો એક મોટી વિધાનસભા છે, આમાં ગામડા વિસ્તાર આવે છે, ગ્રામ્ય વિસ્તારનો આ મત વિસ્તાર છે, ત્યારે ગામડે ગામડે ફરવું એ સહેલું નથી હોતું અને છેલ્લા ટાઈમે તમે લોકો સુધી પહોંચો એટલે ક્યાંક ને ક્યાંક એક નેગેટિવ મેસેજ પણ જાય છે કે આટલા સમય સુધી ક્યાં હતા, જ્યારે અમે સમસ્યામાં હતા ત્યારે તમે કેમ દેખાતા નહોતા? એટલે નીતિન રાણપરિયા એક ઉમેદવાર સારા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમનેથી તેમને જે કોંગ્રેસનું પીઠ બળ મળવું જોઈએ તે મળતું દેખાતું નથી. એટલે આગામી સમયમાં હવે કોંગ્રેસના મોટા નેતાઓ આવે અને પ્રચાર કરે નીતિન રાતા નીતિન રાણપરિયાના સમર્થનમાં તો કંઈક ચિત્ર બદલાઈ શકે. આ થઈ કોંગ્રેસની વાત. હવે વાત કરીએ આમ આદમી પાર્ટીના gopal italia. gopal italia તો છેલ્લા ત્રણ મહિનાથી વિસાવદરમાં જ સમય પસાર કરી રહ્યા છે અને ત્યાં શું મૂળભૂત સુવિધાનો અભાવ છે અને ત્યાંની જરૂરિયાત શું છે ત્યાંના લોકોની, તેને તેઓ જાણી રહ્યા છે. અને આ જ મુદ્દે અગાઉ પણ આપણે જોયું હતું, તેઓ વિવિધ સમાજના આગેવાનો સાથે બેઠક કરે છે, વિવિધ ગામડામાં પ્રવાસ કરે છે, વિવિધ ક્ષેત્રે સંકળાયેલા લોકોને મળે છે. જેમ કે એક યુવા કલાકારના ખેતરે તેઓ ગયા હતા, ત્યાં લોકસંગીત માણ્યું હતું. ત્યારબાદ તેઓ ગામડે ગામડે મંદિરોમાં જાય છે, પ્રવાસ કરે છે, મહિલાઓને મળે છે, ખેડૂતોને મળતા તેઓ વધારે દેખાય છે, કારણ કે વિસાવદર એ ખેડૂતોની ભૂમિ છે, ખેડૂતો મોટી સંખ્યામાં અહીંયા મતદારો છે. ત્યારે gopal italia ખેડૂતોને શું શું સમસ્યા છે, તેમને જમીનને લઈને એક ઇકો સેન્સિટિવ ઝોનનો મોટો મુદ્દો છે, આ મુદ્દે તેઓ સભાઓ ગજવી રહ્યા છે અને ખેડૂતોને બાંહેધરી આપી રહ્યા છે કે જો હું ધારાસભ્ય બન્યો, તમે મને ચૂંટ્યો તો હું તમારા મુદ્દા, તમારા પ્રશ્નો એ વિધાનસભામાં પૂછતા ખચકાઈશ નહીં. gopal italia કહે છે કે અત્યાર સુધી કોઈ સક્ષમ ઉમેદવાર વિસાવદરને મળ્યો નહોતો, જેના કારણે વિસાવદરનો અવાજ ક્યાંક ને ક્યાંક વિધાનસભા સુધી નહોતો પહોંચતી પહોંચી શકતો અને જે તે ઉમેદવાર જીતીને આવે છે તેને ભાજપ ખરીદી લે છે. ભૂપત ભાયાણીની વાત કરીએ તો તેઓ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા હતા, પરંતુ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા. તો એ મુદ્દે પણ gopal italia કહે છે કે હું એ ક્યાંય જવાનો નથી, ભાજપમાં તાકાત નથી કે મને ખરીદી ખરીદી બતાવે.
એટલે gopal italia આ રીતના ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે ચૂંટણી પ્રચાર વચ્ચે ક્યાંક ને ક્યાંક બંને પક્ષો વચ્ચે તકરારના સમાચાર પણ સામે આવ્યા છે. તકરારની વાત કરીએ તો કિરીટ પટેલ જે રીતના એમણે ભાષણ કર્યું હતું કે પેરિસ જેવા રોડ રસ્તા હું વિસાવદરમાં બનાવી દઈશ, મને ધારાસભ્ય ચૂંટો, તો આ જ વસ્તુ gopal italia એ પકડી લીધી અને તેઓ એક ગામડે પહોંચી ગયા. નવા ગામ કરીને એક ગામ છે ત્યાં પહોંચી ગયા. ત્યાં એક બ્રિજ, સાંકડો પુલ જેવો રસ્તો હતો ગામને જોડતો, એ તૂટી ગયો હતો. ત્યાં લોકોને બતાવ્યો કે જુઓ આ સમસ્યા છે, ગામડાઓમાં આવા રસ્તા છે અને તમે ક્યાં પેરિસ જેવા રસ્તા બનાવવાની વાત કરો છો? પહેલાં અહીંયા જે મૂળભૂત સુવિધા છે એ તો આપો, ખેડૂતોને મૂળ પ્રશ્નો છે તેનો ઉકેલ તો આટલા સમયથી ભારતીય જનતા પાર્ટી લાવી નથી અને ચૂંટણી સમયે મોટી મોટી વાતો કરે છે. એવું ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે પ્રમાણે બોલે એનો બોલ ઝીલી લે છે gopal italia અને તે પ્રમાણે તેની પર પ્રહાર કરે છે. આ ઉપરાંત કિરીટ પટેલે એમ પણ વાત કરી હતી કે ખેડૂતોનો એક રૂપિયો મેં ખાધો નથી અને ખેડૂતોનો રૂપિયો ખાવા કરતાં હું ઝેર પીને મરી જાઉં એવું સારું. આવું બોલતા બોલતા કિરીટ પટેલ ભાવુક થઈ ગયા હતા. એટલે ક્યાંક ને ક્યાંક તેઓ ખેડૂતોને મનાવવા માટે, રીઝવવા માટે પ્રયાસ કરતા હોય છે. ત્યારે આ મુદ્દો પણ gopal italia એ ઉપાડી લીધો અને એક ભાષણમાં તેમણે કહ્યું હતું કે ખેડૂતોના મુદ્દે તમારે ફાંસો ખાવાની જરૂર નથી. ગામના ખેડૂતો, એક ગામના બે ખેડૂતો મરી ગયા છે, તો ખેડૂતોના જે પ્રશ્નો છે તે મુદ્દે તો ખેડૂતો મરી રહ્યા છે, તમે તો ખાલી વાતો કરો છો, બોલો છો, બીજી બાજુ ઝેરી દવા ગટગટાઈને તો ખેડૂતો મરી રહ્યા છે. આમ કહીને આડકતરી રીતના તેઓ કિરીટ પટેલ પર પ્રહાર કરી રહ્યા છે કે તમે તો બહુ મોટા માણસ છો, અત્યાર સુધી ક્યાં હતા, ચૂંટણીના ટાઈમે તમે દેખાવ છો, તો આ રીતના જનતા તમારી વાતમાં નહીં આવે. અને વિસાવદરે એક મન બનાવી લીધું છે કે આ વખતે એક એવા નેતાની જરૂર છે કે જે તેમના મુદ્દા ઉઠાવે અને તે ભાજપથી ગભરાય નહીં, તેવા નેતા વિસાવદર જોઈએ છે, વિસાવદરને જોઈએ છે, તેવું gopal italia કહી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપ જે મુદ્દે હાવી થવા જાય તેના પર જ તેઓ પ્રહાર કરી રહ્યા છે. આ બધા વચ્ચે મહેશગીરી મેદાને આવે છે. મહેશગીરી એક વિડીયો બનાવીને લોકોને બાપુ સંદેશ આપે છે કે gopal italia છે એ ધર્મ વિરુદ્ધ પ્રચાર કરી રહ્યા છે અને તેઓએ અગાઉ ખૂબ ભાષણો આપ્યા હતા જેમાં કથાકારોની ટીકા કરી હતી, જ્યોતિષોની ટીકા કરી હતી. આ gopal italia તમારા ગામમાં આવે તો તેને હાંકી કાઢો એવી હાકલ કરી હતી મહેશગીરીએ. તો આનો પણ પ્રત્યુત્તર આપતા gopal italia એ કહ્યું છે કે તમે જો તમારે રાજનીતિમાં આવવું હોય તો મારી સામે આવીને રાજનીતિ કરો, આવી રીતના ખોટા વિડીયો બનાવીને એક ધર્મના આડે તમે રાજનીતિ ન કરો. એટલે કે ગોપના gopal italia ક્યાંક ને ક્યાંક એવું કહી રહ્યા છે કે જો તમારે રાજનીતિ કરવી હોય તો ભાજપના જે તમે ભાજપની પાછળ રહીને રાજનીતિ કરો છો એની બદલે ચૂંટણી મેદાને સીધા આવી જાઓ તો આપણી સીધી ટક્કર થઈ જાય. આવી રીતના ધર્મના નામે રાજનીતિ ના કરો, એ રીતના gopal italia એ કહ્યું હતું.
તો આ બધી વાત છે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની. તો અત્યાર સુધીની અત્યારની પરિસ્થિતિ જોતાં તેવું લાગી રહ્યું છે કે gopal italia એ અન્ય બે ઉમેદવાર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર કરતાં કંઈક આગળ ચાલી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતના તેઓ ગામડે ગામડે પ્રવાસ કરે છે, લોકોનું સમર્થન મળે છે, તેમને જોતાં એવું લાગી રહ્યું છે કે વિસાવદરના જંગમાં હાલની પરિસ્થિતિ પ્રમાણે હજી ચૂંટણીને બાર દિવસની વાર છે, ત્યારે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે gopal italia એક સ્ટેપ આગળ હોય તેવું લાગી રહ્યું છે. જો કે હવે ચૂંટણીના બાર દિવસ બાર બાર દિવસની જ વાર છે, ત્યારે ભાજપના મોટા મોટા નેતાઓ પણ વિસાવદર ગજવશે, વિસાવદરમાં ચૂંટણી કરશે અને મોટા મોટા નેતાઓ ગુજરાતના અને બહારના પણ આવી શકે છે, કારણ કે ચાલીસ સ્ટાર પ્રચારકોની જે ભાજપે યાદી જાહેર કરી છે તેમાંથી કેટલાક મંત્રી છે, કેટલાક ધારાસભ્યો છે, સાંસદ છે, આમને જવાબદારી સોંપી છે. તો આ બધા સ્ટાર પ્રચારકો પણ આગામી સમયમાં વિસાવદરમાં આવશે અને લોકોનો મૂડ બદલવા માટે પ્રયાસ કરશે તેવું ચોક્કસ એંધાણ આવી રહ્યા છે. આ અંગે આપનું શું કહેવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો કે વિસાવદરમાં આપને શું લાગી રહ્યું છે, કયા ઉમેદવાર હાવી થઈ શકે છે, શું ભાજપ જીતી શકે છે, કોંગ્રેસ જીતી શકે છે કે આમ આદમીના gopal italia મેદાન મારશે? એ આપ આપનો અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવી શકો છો. આ વિડીયોમાં હાલ આટલું જ. આવા જ ઇન્ફોર્મેટિવ અને વિસાવદર વિધાનસભાની ચૂંટણીને લગતા અમારા જે ચેનલ પર તમે એક પ્લેલિસ્ટ પણ છે, વિસાવદરનું સ્પેશિયલ પ્લે પ્લેલિસ્ટ બનાવવામાં આવ્યું છે, તેમાં જઈને પણ તમે વિસાવદરને લઈને વીડિયો જોઈ શકો છો. આવા જ વીડિયો જોતા રહો. ધન્યવાદ.